અમદાવાદ-ઉદયપુર નેશનલ હાઈવે હિંમતનગર શહેરમાંથી પસાર થાય છે. જો કે હિંમતનગર શહેરના જીઆઈડીસીથી લઈ સહકારી જીન સુધીના સર્વિસ રોડ બિસ્માર બની ચૂક્યા છે. મસમોટા ખાડા પડવાને કારણે ખાડાઓમાં પાણી ભરાયું છે, જેને કારણે વાહન ચાલકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવેનું 4 લેનમાંથી 6 લેનમાં રૂપાંતરણની કામગીરી છેલ્લા લાંબા વર્ષોથી ચાલી રહી છે. જો કે અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે હિંમતનગર શહેરમાંથી પસાર થાય છે, ત્યારે હિંમતનગર શહેરના મોતીપુરા અને સહકારી જીન ચાર રસ્તા ખાતે બે ઓવરબ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું છે, પરંતુ ઓવરબ્રિજની બાજુમાં આપવામાં આવેલા સર્વિસ રોડની સ્થિતિ હાલ દયનીય બની છે. સર્વિસ રોડ પર મોટા ખાડા તેમજ વરસાદી પાણીના નિકાલના અભાવે આ ખાડાઓમાં પાણી ભરાવાને કારણે વાહન ચાલકો પર પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને વારંવાર અનેક મુસાફરોના વાહનો બંધ પડી જવાના પણ બનાવો સામે આવ્યા છે. ત્યારે આ મામલે તંત્રને વારંવાર સ્થાનિક લોકો દ્વારા રજૂઆત કરવા છતાં તંત્ર અને સ્થાનિક પદાધિકારીઓના પેટનું પાણી પણ હલતું ન હોય તેવા હાલ તો આક્ષેપો સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.